ગુજરાતની નવી સરકારમાં સુરતના ચાર ચાર ધારાસભ્યોને મંત્રીમંડળમાં સમાવાતા સુરત ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદીને કેબિનેટમાં તો રાજ્યકક્ષાના મંત્રી તરીકે હર્ષ સંઘવી, મુકેશ પટેલ અને વિનુ મોરડિયાએ શપથ લેતા જ સુરતમાં ફટાકડા ફોડી મોં મીઠા કરાવ્યા હતા.
ગુજરાત સરકારની નવી કેબિનેટમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતના ધારાસભ્યોનો જોર જોવા મળ્યો હતો. સુરતના ચાર ચાર ધારાસભ્યોને મંત્રીમંડળમાં સમાવાતા સુરત ભાજપમાં ઉત્સાહ જોવા મળ્યો છે. સુરતના પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીને કેબિનેટમાં સ્થાન, તો મજુરા વિધાનસભાના યુવા ધારાસભ્ય હર્ષ સંઘવીને સ્વતંત્ર હવાલો, જ્યારે કતારગામના વિનુભાઈ મોરડિયા અને ઓલપાડના મુકેશ પટેલને રાજ્ય કક્ષાના મંત્રી બનાવાતા સુરત ભાજપ સાથે તેમના સમર્થકોએ ફટાકડા ફોડી એકબીજાના મોં મીઠા કરાવ્યા હતા. જેમાં સોની ફળિયા ખાતે કોર્પોરેટર સંજય દલાલ સહિતના ભાજપના કાર્યકરોએ પણ ફટાકડા ફોડી એકબીજાના મોં મીઠા કરાવ્યા હતા. જોઈએ તે લોકો શું કહેવા માગે છે.
અમારા માટે ખુશીમાં ડબલ ખુશીનો આનંદ થઈ ગયો છે, કારણ કે એમની લાઈફની શરૂઆત અને અમારા વોર્ડથી થઈ હતી અને અમને ઘણો આનંદ છે કે એ અમારા વોર્ડમાં જે તળ સુરત કહેવાય ત્યાં એમનો જન્મ થયો હતો ને ત્યાંથી એમની કારકિર્દી શરૂ કરી છે એમણે. ને અમે સૌ ભેગા મળીને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે એમને સારામાં સારું પદ મળે અને સારામાં સારી રીતે ગુજરાતની જનતા માટે એ કામ કરે.
પૂર્ણેશભાઈ મોદી જિંદાબાદ, પૂર્ણેશભાઈ મોદી જિંદાબાદ.
બોલો રમેશભાઈ. રમેશભાઈ, તમારું શું કેવું?
પૂર્ણેશભાઈ મોદી સાથે અમે 1981થી સાથે છીએ. જનસંઘ વખતે આરએસએસમાં, આર્ય સમાજમાં બધી જગ્યાએ અમે સાથે ફરતા હતા અને મિટિંગ કરતા હતા બજરંગ દળમાં. ને આજે અમને ખૂબ જ ખુશીનો આનંદ થાય છે કે ગ્રાઉન્ડ લેવલ પર પૂર્ણેશભાઈને ગમે ત્યારે યાદ કરો, અત્યારે બી પશ્ચિમમાં ગયા છે તો પણ તરત જ અડધી રાત્રે બી ફોન કરો, કોઈ પણ સોની ફળિયા, ગોપીપુરા, તાત્કાલિક હાજર આવે છે પૂર્ણેશભાઈ. એટલે અમને ખૂબ જ ખુશીનો આનંદ છે આજે. અને ભગવાનને પ્રાર્થના કરીએ ખૂબ જ પ્રગતિ કરે આગળ.
ઉમેશભાઈ, તમારું શું કહેવું છે આ બાબત?
પૂર્ણેશભાઈ અમારા જૂનાને જાણીતા છે અને પૂર્ણેશભાઈના નેતૃત્વ દ્વારા જ અમે તૈયાર થયા છે.
કૌશિક કાં છે? કૌશિક?
પૂર્ણેશભાઈ જે રીતે આગળ વધી રહ્યા છે, અમને ખૂબ જ આનંદ છે અને તેઓ અમારી તેમજ ગુજરાતની જનતાની ખૂબ જ સારી રીતે સેવા કરે એ જ પ્રભુને શુભેચ્છા.
કૌશિકભાઈ ક્યાં ગયા?
સુરતના ચાર સહિત દક્ષિણ ગુજરાતના છ ધારાસભ્યોને મંત્રીમંડળમાં સમાવાયા છે, જેને લઈને દક્ષિણ ગુજરાત સાથે ગુજરાત સરકારમાં પણ પ્રદેશ પ્રમુખ CR પાટીલનો એકો ચાલ્યો હોવાની ચર્ચાએ પણ જોવા મળી છે. પ્રકાશવાળા સાથે વિજય મકવાણા, G 24 News.